હલો, ભલો લે ને કાઉલા, બધા સારા છે? સબ ઠીક ઠાક? આજે સેટરડે એટલે એકદમ રિલેક્સ. જો કે જમાતમાંથી આવ્યો ને એટલે થોડા કામ તો ખરા, પણ તો બી રિલેક્સ છે, સારું છે. આજે સેટરડે એટલે કામ ઓછું. જો આજે છે ને સેટરડે છે ને, તો ફટુ બી ઘેર જ છે, તો ફટુનું નાસ્તો લઈને આવ્યું હે. તો આ કઈ જો ને, શું નાસ્તો છે આજે? આ શું છે?
Fajita sandwich.
Fajita sandwich. આપણે ત્યાં જોઈ લઈએ કેવી બનાવેલી છે, કઈ સારું બનાવેલું છે કે શું છે તે.
ફજીતાનું ફિલિંગ એના અંદર મૂકેલું છે.
ફજીટાનું ફિલિંગ અંદર ભરેલું છે હે ભાઈ, ચિકન ફજીટાનું. અચ્છા, લુક તો સારો લાગી રહેલો છે, થોડું ઘણી ક્રિસ્પી બી છે, કંઈ નહીં. અચ્છા, અને ચાય તો આપણું કોમન છે રોજની. ને અંજીર છે, ફ્રેશ જ્યુસમાં બનાવેલું છે, ફ્રેશ ફ્રેશ અંજીર હે, પેલા ડ્રાય નહીં, ફ્રેશ અંજીર માર્કેટમાંથી એ લોકો લાવ્યા ને તેમાંથી જ્યુસ બનાવેલું છે. એટલે માંદા માણસને બી એ લોકો હારો કરી દે. સમજ પડી ને? ઠંડીનો સામાન બી છે પાછો ને કેરું બી છે ને ચાય એક જ કપ છે યાર, બરાબર ને? ઓકે, ચાલો મયલા પાછા. ઊભા રહેજો, ઊભા રહેજો, નાહી ન જતા બટા. એક ખાસ ખાસ વાત કહેવાની રહી ગયેલા. આ એક સેન્ડવિચ તો ખાઈ ગયો, પાછું મને યાદ આવ્યું. સેન્ડવિચ સારી છે, બહુ સારી છે. અચ્છા, એવું છે ને, ઠંડીનો સામાન, આ મેથી છે, તો હું તો આજ સુધી એવું જ સમજ્યા કરતો હતો કે મેથી છે ને કે એ તો ઘરમાં બનાવી હોય, મેડમે બનાવી હોય, એમ તેમ નહીં તો ફૂફુએ બનાવી હોય તો હે ને. ને એ લોકો બી કંઈ કહેતા નથી ખબર, એમ બધું ક્રેડિટ લેવા સારું કે હા, એમ મફતમાં ક્રેડિટ મળી જાય તો શું વાંધો એમ. પણ પછી આ ફટ્ટુ આવે ને, ફટ્ટુએ બધું રાઝ ખોલી કાઢ્યું કે આ મેથી તો છે ને મારા સાસુમાએ મોસાલીથી મોકલેલી, મારા હારું મોકલેલી છે, એમ કે તમારા હારું ખાસ મોકલેલી છે ને તે તો મને એ લોકો કહેતા જ નહીં મળે, બોલ.